પાણીપતની લડાઈઓ ભારતના ઇતિહાસમાં ખૂબ જ મહત્વપૂર્ણ રહી છે. પાણીપતમાં ત્રણ મુખ્ય યુદ્ધો થયા હતા. નીચે દરેક યુદ્ધની માહિતી ગુજરાતીમાં આપી છે. પહેલું, પાણીપતનું યુદ્ધ, 1526. આ યુદ્ધ 21 એપ્રિલ 1526ના રોજ થયું હતું. તે બાબર અને દિલ્હીના સુલતાન ઇબ્રાહિમ લોદી વચ્ચે થયું હતું. બાબરે તેના તોપખાના અને તાકાતદાર સેના સાથે ઇબ્રાહિમ લોદીને હરાવ્યો. આ યુદ્ધથી ભારતમાં મુઘલ વંશનો આરંભ થયો. બીજું, પાણીપતનું યુદ્ધ, 1556. આ યુદ્ધ અકબરના નામે લડવામાં આવ્યું હતું, જોકે તે સમયે અકબરની ઉંમર માત્ર 13 વર્ષની હતી. આ યુદ્ધ હેમુ, હેમચંદ્ર વિક્રમાદિત્ય અને મુગલોના વઝીર બૈરમ ખાન વચ્ચે લડાયું હતું. હેમુએ શરૂઆતમાં જીત મેળવી હતી, પરંતુ પછી તે તીર વાગવાથી અચેત થયો અને મુગલોએ જીત મેળવી. ત્રીજું, પાણીપતનું યુદ્ધ, 1761. આ યુદ્ધ મહારાષ્ટ્રના મરાઠા અને અફઘાન શાસક અહમદ શાહ અબ્દાલી વચ્ચે થયું હતું. મરાઠાઓના પેશવા બાજી રાવના ભત્રીજા સાદાશિવરાવ ભાઉ અને વિશ્વાસરાવ એ આ યુદ્ધ લડ્યું હતું. આ યુદ્ધ ખૂબ જ હિંસક હતું અને હજારો માણસો માર્યા ગયા. અહમદ શાહ અબ્દાલીની જીત થઈ, પરંતુ ભારતમાં ફરી કદી અફઘાન શાસન સ્થિર રહી શક્યું નહીં.